Audio Jungle. Audio Jungle.
Shri ગુરુ રવિદાસજીની છસો અડતાલીસમી જન્મ જયંતિ મોડાસાના છીનાવાડ ખાતે શ્રી નટુભાઈ પરમાર, પ્રદેશ અધ્યક્ષ, શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ અને પ્રદેશ ઉપાધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટી અજામોના અધ્યક્ષ સ્થાને યોજાઈ, જેમાં અસંખ્ય ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથે લોકો જોડાયા. આ પ્રસંગે વીએચપીના શ્રી ચંદ્રકાંતભાઈ, શ્રી સુરેશભાઈ અને એમની ટીમની ખાસ હાજરી રહી. તેમજ સાધુ સંતોની ખાસ ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી અનુજાતિ મોરચાના હોદ્દેદારો તેમજ શ્રી સોમાભાઈ પરમાર, શ્રી ડોક્ટર અશ્વિનભાઈ રાઠોડ, ડોક્ટર શ્રી યોગેશ બુદ્ધ, શ્રી પિયુષ પરમાર, શ્રી કરશનભાઈ મકવાણા, શ્રી જય રાઠોડ, શ્રી નિકુંજભાઈ, શ્રી મહેન્દ્રભાઈ, શ્રી જેવી શ્રીમાળી, શ્રી દિનેશ સોનેરી તેમજ વિવિધ સમાજના વરિષ્ઠ આગેવાનો, મહિલાઓ, યુવાનોની પણ ખાસ હાજરી રહી. આ પ્રસંગે એકસો અડસઠ લોકોને ફ્રી ચશ્મા વિતરણ, ઓગણીસ લોકોના મોતિયાના ફ્રી ઓપરેશન સગવડ શ્રી જલારામ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી. એકસો નેવું લોકોનું પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અંતર્ગત પ્રીમિયમ શ્રી ગુરુ રવિદાસ મહાપીઠે ભરી વીમાનો લાભ અપાવ્યો. ઉકાળાનું વિતરણ કરવામાં આવ્યું. ભજન કીર્તન, સંતોનું સ્વાગત અને અંતે મહાપ્રસાદ લઈ સનાતનનો જય જયકાર સાથેનો કાર્યક્રમ સંપન્ન થયો.